સુરતના પુણા વિસ્તારમાં જાહેરમાં દારૂના જથ્થા સાથે રેડ કરવામાં આવી. 4.12 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. પુણા વિસ્તારમાં પોલીસને વધુ એક ખુલ્લા જાહેર સ્થળેથી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો હાથ લાગ્યો છે. પુણા પોલીસ સ્ટેશનની ટીમે રામદેવી બસ પાર્કિંગની બાજુમાં આવેલા ખુલ્લા મેદાનમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ 478 બોટલ સાથે ગણનાપાત્ર પ્રોહિબિશન કેસ પકડી પાડ્યો છે. આ કાર્યવાહી મહામહિમ પોલીસ કમિશનર, ખાસ પોલીસ કમિશનર, નાયબ પોલીસ કમિશનર અને બી ડિવિઝનના સહાયક પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી. પુણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી બીએમ દેસાઈ, સીપીઆઈ શ્રી આર.એચ. મોરી તથા police sub inspector Shri DK Borana સહિતની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પોલીસને બાતમી મળી હતી કે વસ્તાનગરથી રેશમા ચાર તરફ જતા જાહેર રોડના કિનારે ખુલ્લા મેદાનમાં દારૂના જથ્થા સાથે કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસે ભારતીય બનાવટની 478 વિદેશી દારૂની બોટલો કુલ કિંમત 4,12,740ને જપ્ત કરવામાં આવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.